જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ આઠ જુલાઈ બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનતા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. નવથી બાર જુલાઈ વચ્ચે હળવા મધ્યમ વરસાદની સંભાવના, સાથે જ સોળથી વીસ તારીખ દરમિયાન અતિભારે વરસાદનું અનુમાન. તો સંપૂર્ણ માહિતી મેળવીશું આ દિવસો દરમિયાન કયા કયા વિસ્તારની અંદર વરસાદનું જોર વધુ જોવા મળશે, કયા વિસ્તારની અંદર વરસાદ પડી શકે છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. અત્યારે ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની સિસ્ટમમાં વિરામ જોવા મળી રહી છે, એટલે કે વરસાદી માહોલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ફરીવાર વરસાદની ગતિવિધિમાં વધારો નવ તારીખથી જોવા મળી શકે છે, કારણ કે જે ચોમાસું ધરી હતી તે ઉત્તર ભારત તરફ ખસી ગઈ હતી, પરંતુ હવે ધીરે ધીરે ફરી નીચે આવી રહી છે, જેના અનુસંધાને ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળશે. સાથે જ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય છે, જેના કારણે કચ્છ અને ઉત્તરના ભાગોની અંદર વરસાદની ગઈકાલના રોજથી જ એન્ટ્રી જોવા મળે અમુક અમુક સેન્ટરની અંદર તેવી શક્યતાઓ છે. ત્યારબાદ આપણે જણાવ્યા મુજબ કે આગામી પંદર સોળ જુલાઈ દરમિયાન બંગાળની ખાડીમાં એક મોટી સિસ્ટમ એટલે કે લો પ્રેશર બને, જેની અસર આગામી દિવસમાં જણાવશે, જેમાં અતિભારે વરસાદની પણ સંભાવના દેખાઈ રહી છે. સૌથી પહેલા વાત કરીએ તો નવથી બાર જુલાઈના રાઉન્ડની અંદર, જેમાં હાલ તો ભારે વરસાદનું અનુમાન જણાતું નથી, પરંતુ હળવા મધ્યમ કોઈક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. બાકી હળવા મધ્યમ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદનું અનુમાન છે. સૌથી પહેલા કચ્છના વિસ્તારોની વાત કરીએ તો ભુજ, ગાંધીધામ, રાપર, ખાવડા, લખપત અને નલિયા, આડેસર, શીશાગઢ જેવા ભાગોની અંદર, નીરોના સહિતના ભાગોમાં હળવા મધ્યમ વરસાદનું અનુમાન છે નવથી લઈને બાર જુલાઈ વચ્ચે. જ્યારે ઉત્તરના ભાગોની અંદર વાત કરીએ તો રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર, આબુ અંબાજી તેમજ પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરા, સુઈગામ, રાધનપુર સહિતના ભાગો, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, ઈડર, વડાલી, ભાંભર, થરા, સુબીર, વિજયનગર, વિસનગર, સિદ્ધપુર, અરવલ્લી, મોડાસા સહિતના ઉત્તર ભારતના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદનું અનુમાન રહેલું છે. જ્યારે મધ્ય પૂર્વ વિસ્તારની અંદર પણ સિસ્ટમની અસર જોવા મળશે. હળવા મધ્યમ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદનું અનુમાન છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ખેડા, કડી, માણસા સહિતના ભાગો. પૂર્વની અંદર જેમાં દાહોદ, ગોધરા, લુણાવાડા, પંચમહાલ, અરવલ્લી, બાંસવાડામાં ખાસ કરીને વરસાદનું અનુમાન વધુ જોવા મળી શકે છે. એ સિવાય દક્ષિણની અંદર વડોદરા છે, બોડેલી, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, તેમજ ડેડિયાપાડા એ વિસ્તાર, સુરત સિટીમાં, નવસારીમાં હાલ શક્યતા ઓછી જોવા મળી રહી છે. તે ઉપરાંત સિલવાસ છે, વલસાડના અમુક વિસ્તાર, આહવા, ડાંગ, તાપી, વ્યારા, વાપી, કપરાડા સુધીના ભાગોની અંદર વરસાદનું અનુમાન રહેલું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લો, અમરેલી, જુનાગઢ, રાજકોટ, જામનગર અને બોટાદ જિલ્લામાં વરસાદની વધુ શક્યતા જણાઈ રહી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ વિસ્તારની અંદર કોઈ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. બાકી ભારે વરસાદનું અનુમાન જોવા મળતું નથી. આ વિસ્તારની અંદર નવ તારીખથી મધ્યમ સારો વરસાદ નોંધાશે અને વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદ વરસાદની માત્રામાં થોડો વધારો જોવા મળી શકે છે દસ તારીખ દરમિયાન. એમાં પણ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળશે. હાલ ગણીએ તો સાર્વત્રિક વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, પરંતુ ભારે વરસાદ નહીં જોવા મળે, અમુક વિસ્તારની અંદર પડી શકે છે. દસ તારીખની વાત કરીએ તો મધ્ય પૂર્વ વિસ્તારના તમામ ભાગો, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, ઉત્તરના ભાગો, અરવલ્લી, મોડાસા એ વિસ્તાર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, ભાંભર સહિતના ભાગોની અંદર વરસાદનું અનુમાન દેખાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ, બોટાદ અને રાજકોટ જિલ્લામાં દસ તારીખ દરમિયાન વરસાદની સંભાવના છે. દક્ષિણની અંદર ભરૂચ, નર્મદા, રાજપીપળા, નવસારી, સુરત અને વલસાડ, દમણ એટલા ભાગની અંદર નવ તારીખ દરમિયાન વરસાદનું અનુમાન રહેલું છે. અગિયાર તારીખ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણના ભાગો, મધ્ય મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરના ભાગોની અંદર વરસાદની સંભાવના રહેલી છે. ત્યારબાદ વરસાદી માહોલ કન્ટિન્યુ જોવા મળશે, એટલે કે એક સળંગ જોવા મળશે, કારણ કે પંદર તારીખ આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે. બાર તારીખ દરમિયાન પણ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર, મધ્ય, પૂર્વ, દક્ષિણ સહિતના ભાગોની અંદર વરસાદી માહોલ યથાવત જોવા મળે તેવી શક્યતા છે. આ સિસ્ટમોને કારણે એટલે કે નવથી લઈને બાર જુલાઈ વચ્ચે રાઉન્ડ યથાવત જોવા મળશે. હળવા, મધ્યમ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી માહોલ જામશે. ત્યારબાદ પંદર તારીખની વાત કરવામાં આવે તો પંદર સોળ તારીખથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય તેવું અનુમાન છે. આ સિસ્ટમનો ઘેરાવો જ્યારે સક્રિય બનશે અને આગળ વધશે ગુજરાત તરફ, ત્યારથી ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થતો જોવા મળી શકે છે. પંદર તારીખ આસપાસ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ એરિયા બનશે, ત્યારબાદ તે ગુજરાત તરફ આગળ વધે તેવું અનુમાન છે, જેના કારણે ગુજરાતની અંદર સોળથી લઈને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ એ ચાર પાંચ દિવસ દરમિયાન ભારેથી ભારે વરસાદનું વેધર મોડલો જણાવી રહ્યા છે, તેમજ આગાહીકારો પણ આગાહી કરી રહ્યા છે તે મુજબ કે આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી પહોંચશે, જેની અસરના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ સહિતના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના જે પૂર્વના ભાગો છે, ભાવનગર, અમરેલી, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ એ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, તેની પણ અપડેટ આપણે દિવસે ને દિવસે આપતા રહીશું. અત્યારની અપડેટ માટે આટલું જ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.